નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત AutoCADના કમાન્ડ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. AutoCAD કમાન્ડનો ઉપયોગ. અગાઉના લેસનમાં, એટલે કે અગાઉના સેશનમાં આપણે જોયું એમ AutoCADનો પરિચય, AutoCADનું ઇન્સ્ટોલેશન વગેરે જાણ્યા પછી આજે આપણે AutoCAD command શું છે અને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ આપણે જોઈએ. તો રોજિંદા જીવનમાં જેમ માનવ શરીરને વિવિધ કામ કરવા માટે મગજ કમાન્ડ આપે છે, એટલે કે કોઈ પણ કામ કરવું હોય માનવીને તો એના મગજના કમાન્ડના હિસાબે કામ કરે છે, તેમ AutoCAD ચલાવવા માટે તેને જરૂરિયાત મુજબ કમાન્ડ આપવો પડે છે અને તે કમાન્ડનો ઉપયોગ સંદેશો આપનાર તરીકે થાય છે. આપણે વિવિધ કમાન્ડનો ઉપયોગમાં કયા કયા કમાન્ડ આવશે, તેનો ઉપયોગ શું અને તે કઈ રીતે ઉપયોગ કરવાનો છે તે જોઈશું. તો પહેલો છે પાન, એટલે કે પી કમાન્ડ. પી એન્ટર કરતાં ડ્રોઈંગ શીટ ખસેડવા માટે આ કમાન્ડનો ઉપયોગ થાય છે. વ્યુઅર્સની વેલ્યુ વધારવાથી આર્ક અને સર્કલ સ્મૂથ બને છે. 3, રિલેટિવ કોઓર્ડિનેટ સિસ્ટમ વેલ્યુ આપતા પહેલાં એટ the રેટનો ઉપયોગ કરવો પડે છે, એટલે કે value is equal to @XY. ચોથો કમાન્ડ સર્કલ, એટલે કે સી એન્ટર. સી એન્ટર કરતાં સર્કલ બનાવવા માટે સી આપ્યા બાદ કેન્દ્ર બિંદુ આવ્યા પછી ત્રિજ્યા આપવાથી તેટલા માપનું સર્કલ બને છે. ધારો કે 2 રેડિયસવાળું વર્તુળ બનાવવું હોય તો સી આપ્યા બાદ 2 એન્ટર કરવાથી 2 રેડિયસવાળું વર્તુળ એટલે કે સર્કલ બનશે. 3P એટલે કે 3 પોઈન્ટ. માઉસ દ્વારા 3 પોઈન્ટ આપવાથી સર્કલ બને છે. 2P એટલે 2 પોઈન્ટ. માઉસ દ્વારા 2 પોઈન્ટ આપવાથી સર્કલ બને છે. ટી એન્ટર, TTR એટલે કે 2 ટેન્જન્ટ પોઈન્ટ આપ્યા બાદ રેડિયસ આપવાથી સર્કલ તૈયાર થાય છે. લંબચોરસ એટલે કે rectangle. Value is equal to @XY. X is equal to length અને Y is equal to width, એટલે કે લંબચોરસમાં તમારે લંબાઈ અને પહોળાઈ જેટલી આપવી હોય, ધારો કે 2 બાય 3 અથવા 2 બાય 4નો લંબચોરસ આપવો હોય તો રેક્ટેંગલ કમાન્ડ આપ્યા પછી @2/3 એવો કમાન્ડ આપવો પડે છે. લંબચોરસ બનાવતા પહેલાં AutoCADમાં કમાન્ડ વિન્ડોમાં REC enter આપ્યા બાદ ફર્સ્ટ પોઈન્ટ અને બીજા પોઈન્ટ આપ્યા પછી લંબચોરસ બને છે. એરિયા એટલે કે એ.
એરિયાનું શોર્ટ ફોર્મ છે એ. એરિયાનું ડાયમેન્શન અને લેન્થ અથવા વિડ્થનું માપ આપવાથી લંબચોરસ તૈયાર થાય છે. ડાયમેન્શન એટલે ડી. આ ઓપ્શન લંબચોરસની લંબાઈ અને પહોળાઈ આપ્યા બાદ લંબચોરસ તૈયાર થાય છે, ત્યારબાદ જ કમાન્ડ બહાર નીકળી જાય છે. ડાયમેન્શન એટલે કે કોઈપણ વસ્તુનું ડાયમેન્શન, એની લંબાઈ પહોળાઈ જાણવા માટે ડાયમેન્શન કમાન્ડનો ઉપયોગ થાય છે. રોટેશન એટલે કે ઇલિપ્સ અંદર મેજર અને માઇનર એક્સિસ હોય છે. ફર્સ્ટ વેલ્યુને માઇનર કન્ડિશન અને સેકન્ડ વેલ્યુને મેજર કન્ડિશન કહે છે. આર્ક એટલે ellipse. Arc, center, end point of axis, other axis, start angle, last angle. આ બતાવેલા પ્રોસેસ બાદ તેટલા એંગલનો આર્ક તૈયાર થશે. પોલિગન એટલે કે POL. Maximum size 1024, minimum 03 size. Command વિન્ડોમાં POL એટલે કે પોલિગન આપ્યા બાદ સ્પેસિફાઈ સેન્ટર, સાઇડની સંખ્યા, inscribe circumference about circle edge. Inscribe એટલે કે આઈ, સર્કલની અંદરની બાજુ પોલિગન તૈયાર કરી આપવામાં આવે છે. સરકમફરન્સ અબાઉટ સર્કલ, સર્કલની બહારની બાજુ પોલિગન તૈયાર કરી આપે છે. એજ ઈ, પોલિગોનની એજીસનું માપ આપી પોલિગોન ક્રિએટ કરી શકાય છે. એસપી લાઇન એટલે કે એસપીએલ, અનિયમિત આકારવાળા કર્સરના ડાયરેક્શન મુજબ લાઇન કાર્ય કરે છે. ડાયમેન્શન જાણી શકાતું નથી. કમાન્ડની બહાર નીકળવા ત્રણ વખત એન્ટર કરવું પડે છે. ઇરેઝ, કમાન્ડ વિન્ડોમાં ઈ આપ્યા પછી ઓબ્જેક્ટને સિલેક્ટ કર્યા બાદ સેન્ટર અથવા ડિલીટ કરવાથી ઓબ્જેક્ટ ઇરેઝ થાય છે, એટલે કે ભૂસાઈ જાય છે. અન્ડુ you અથવા કંટ્રોલ ઝેડ. અન્ડુ આપવાથી અગાઉની ડિલીટ કરેલ ઓબ્જેક્ટ પાછો આવે છે. રીડુ અથવા કંટ્રોલ વાય. રીડુ આપવાથી ફરીથી ઓબ્જેક્ટ ડિલીટ થાય છે અને એક સ્ટેપ આગળ જવાય છે. ઓસ્નેપ એટલે કે F3. Marker to marker working કરવા માટે ઓસ્નેપનો ઉપયોગ થાય છે. નીચે જણાવેલ પોઈન્ટ પકડતા પહેલાં ફરજિયાત તેમાં જણાવેલ કમાન્ડ આપવો. End point. End point on રાખવાથી એન્ડ પોઈન્ટ ઉપરથી કાર્ય કરી શકાય છે. મિડ પોઈન્ટ, મિડ એટલે કે center point. Mid point on રાખવાથી લાઇનને મધ્યમાંથી કાર્ય કરી શકાય છે.
Start point. Start point on રાખવાથી લાઇનની શરૂઆતથી કાર્ય કરી શકાય છે. Center point. Center point on રાખવાથી સર્કલ જૂના સેન્ટર પોઈન્ટથી કાર્ય કરી શકાય છે. Node point. Node point on રાખવાથી text point to point move કરી શકાય છે. એક કરતાં વધારે પોઈન્ટ લેવા માટે ડ્રો, પોઈન્ટ, મલ્ટિપલ પોઈન્ટની સ્ટાઇલ બદલવા માટે ફોર્મેટ, પોઈન્ટ અને સ્ટાઇલ આ સિલેક્ટ કરવા પડે છે. ક્વોડ્રન્ટ. ક્વોડ્રન્ટ પોઈન્ટ ઓન રાખવાથી સર્કલના ક્વોડ્રન્ટ પોઈન્ટથી કાર્ય કરી શકાય છે. Intersection point. Intersection point on રાખતા બે ઇન્ટરસેક્ટ થતી લાઇનથી કાર્ય કરી શકાય છે. પરપેન્ડિક્યુલર. પરપેન્ડિક્યુલરનો ઉપયોગ કરતા પહેલાં બીજા બધા ઓપ્શન ઓફ કરવા અને ફક્ત પરપેન્ડિક્યુલર ઓન રાખવું. પરપેન્ડિક્યુલર પોઈન્ટ ઓન કરતાં કાટખૂણે કાર્ય કરી શકાય છે. બીજી બાજુ પોઈન્ટ લઈને લાઇનની નજીક જતાં પરપેન્ડિક્યુલર પોઈન્ટ બતાવે છે. ટેન્જન્ટ પોઈન્ટ આર્ક અને સર્કલમાં બતાવે છે. ટેન્જન્ટ પોઈન્ટનો ઉપયોગ કરતા પહેલાં બધા પોઈન્ટ બંધ રાખવા. Nearest point. Nearest point on રાખવાથી નજીકમાં નજીક પોઈન્ટથી કાર્ય કરી શકાય છે. નિયરેસ્ટ પોઈન્ટની સાથે પરપેન્ડિક્યુલર ઓન રાખવું. એપરન્ટ ઇન્ટરસેક્શન એટલે કે એપીપી. આ પોઈન્ટનો ઉપયોગ કરતા પહેલાં એક્સટેન્શન પોઈન્ટ ઓન રાખવું. એપીપી આપ્યા બાદ એક લાઇન ઉપર કર્સર લઈ જઈ પછી બીજી બાજુની લાઇનમાં કર્સર લઈ જવાથી એપીપી ઇન્ટરસેક્શન પોઈન્ટ બતાવે છે. Parallel point. Parallel પોઈન્ટનો ઉપયોગ કરતા પહેલાં બીજા પોઈન્ટ બંધ કરવા. કોઈ પણ લાઇનના પેરેલલ કાર્ય માટે તેનો ઉપયોગ થાય છે. તે માટે તે લાઇન બતાવી અને રેફરન્સ લાઇન ઉપર કર્સર લઈ જવાથી તેના પેરેલલ કાર્ય કરી શકાય. ઓસ્ટ્રેક એટલે કે F11. ઓટોકેડમાં F11 કીને ઓટ્રેક કી તરીકે ઓળખવામાં આવે છે. માર્કરથી ડિસ્ટન્સ કાર્ય કરવા માટે ઓટ્રેકનો ઉપયોગ થાય છે. સર્કલમાં ઓસ્નેપનાથી એક્સટેન્શન પોઈન્ટ બંધ રાખવો. પોલાર એટલે કે F10. Polar on કરતાં ઓર્થો બંધ થાય છે. ઓર્થો અને પોલાર એકસાથે કામ કરી શકતું નથી. ઓર્થો ઓન કરતાં પોલાર ઓફ થાય છે. ઇન્સ્ક્રાઇબ્ડ એંગલ. ઇન્સ્ક્રાઇબ્ડ એંગલની કિંમત દર્શાવતા તે એંગલ પ્રમાણે ટ્રેકિંગ થાય છે. ઇન્સ્ક્રાઇબ્ડ એંગલ હંમેશા 90 ડિગ્રી રાખવામાં આવે છે. એડિશનલ એંગલ ડ્રોઈંગમાં જરૂરિયાત પ્રમાણે એંગલ મુજબ કાર્ય કરી શકાય છે. ટ્રેકિંગ ઓર્થોગોનલી. ટ્રેકિંગ ઓર્થોગોનલી રાખવાથી 0થી 90 ડિગ્રી ઉપર કાર્ય કરી શકાય છે.
Tracking using all polar angle. જરૂરિયાત મુજબ એંગલ પ્રમાણે કાર્ય કરવા ટ્રેકિંગ યુઝિંગ ઓલ ઓન રાખવું. એબ્સોલ્યુટ, છેલ્લો એંગલ પહેલો જ રહે છે. રિલેટિવ, છેલ્લો એંગલ 0 0 કરી આપે છે. મૂવ. મૂવ એટલે ખસવું, એટલે કે મૂવ એમ એન્ટર. પહેલાં ઓબ્જેક્ટને જે જગ્યાએથી પકડીએ તે જ પોઈન્ટ બીજી જગ્યાએ મૂકી શકીએ છીએ. ઓબ્જેક્ટ સિલેક્ટ કર્યા બાદ M to P આપવાથી બે પોઈન્ટની વચ્ચે ઓબ્જેક્ટ મૂકી શકાય છે. ડિસ્પ્લેસમેન્ટમાં મેઝરમેન્ટ 0 0થી આપી શકાય છે, એટલે કે તમારે પર્ટિક્યુલર ડિસ્ટન્સ પર ઓબ્જેક્ટને મૂવ કરવો હોય તો એ પણ આ કમાન્ડથી પોસિબલ છે. કોપી, સીઓ અથવા સીપી. કોપી કમાન્ડ આપવાથી ઓબ્જેક્ટની કોપી કરી શકાય છે, એટલે કે સેમ ઓબ્જેક્ટને બીજી જગ્યાએ કોપી કરી શકાય છે. કોપી, કોપી રિપીટ. કોપી આપવાથી મેઇન ઓબ્જેક્ટ ત્યાં રહે છે અને બીજા પોઈન્ટ ઉપર કોપી થાય છે. રોટેટ, કોઈપણ ઓબ્જેક્ટને એંગલ પ્રમાણે રોટેટ કરી શકાય છે. આરો આપ્યા બાદ જ ઓબ્જેક્ટને રોટેટ કરો, એટલે કે કમાન્ડ આપ્યા બાદ ઓબ્જેક્ટને તમે તમારા પસંદીદા ખૂણા પર રોટેટ કરી શકો છો. ઓબ્જેક્ટને સિલેક્ટ કરી એંગલ આપવાથી તે પ્રમાણે રોટેટ થાય છે. બેઝ પોઈન્ટ મુજબ ઓબ્જેક્ટને સિલેક્ટ કર્યા પછી કોપી રેફરન્સ ઓપ્શન આવે છે. રેફરન્સ કોઈ લાઇન મુજબ ઓબ્જેક્ટને ડ્રો કરી આપે છે. મેઇન ઓબ્જેક્ટના બે પોઈન્ટ લેવા, ત્યારબાદ પોઈન્ટમાં જવું અને પછી તેની ઉપર ડબલ ક્લિક કરવી. ત્યારબાદ લાઇન ઉપર બે વખત ક્લિક કરવાથી તે મુજબ સેટ કરી આપે છે. Control plus 2. Control plus 2 center કરવાથી ડિઝાઇન સેન્ટર સ્ક્રીન ઉપર દેખાય છે. મિરર એટલે કે એમઆઈ. ડિસ્ટન્સ મુજબ મિરર મેળવવા માટે ફરજિયાત લાઇન બનાવવી પડે છે. સ્કેલ એટલે એસસી. સ્કેલ આપવાથી ઓબ્જેક્ટને પ્રમાણસર નાનું મોટું કરી શકાય છે. બેઝ પોઈન્ટ જ્યાં આપેલો હોય ત્યાંથી ઓબ્જેક્ટને પ્રમાણસર નાનું મોટું કરી શકાય છે. સ્કેલ કમાન્ડની મદદથી તમે પ્રથમ દોરેલા ઓબ્જેક્ટને તમારા સ્કેલ મુજબ ડ્રોઈંગ બનાવી શકો છો. એ ઓબ્જેક્ટ નાના સ્કેલમાં પણ બને છે અને ઓબ્જેક્ટને મોટા સ્કેલમાં પણ બનાવી શકાય છે. ઓફસેટ એટલે ઓ એન્ટર. ઓફસેટ ડિસ્ટન્સ મુજબ કાર્ય કરી આપે છે. જે બાજુ ઓબ્જેક્ટની ઓફસેટ બનાવવી હોય તે કર્સરના ડાયરેક્શન ઉપર આધારિત છે. ઓફસેટ એટલે કે કોઈ ઓબ્જેક્ટને તમારે 1 ફૂટ, 2 ફૂટ ડિસ્ટન્સ પર સેમ રિપીટ કરવો હોય તો એના માટે આપણે ઓફસેટ કમાન્ડનો ઉપયોગ કરીશું.
ટ્રીમ એટલે કે ટીઆર. એક ઓબ્જેક્ટ બીજા ઓબ્જેક્ટને ઇન્ટરસેક્ટ કરી જાય તો બેમાંથી એક ટ્રીમ કરી શકાય છે. જ્યારે કોઈ લાઇન બીજી લાઇનને ઇન્ટરસેક્ટ કરી જતી હોય ત્યારે ઓબ્જેક્ટને સિલેક્ટ કર્યા બાદ કર્સર વડે ટ્રીમ કરી શકાય છે. ટ્રીમ એટલે કે બે ઓબ્જેક્ટ એકબીજામાં ઇન્ટરસેક્ટ થતા હોય તો એ ઇન્ટરસેક્ટ લાઇનો, જે વધારે પડતી લાઇનો હોય, એને ટ્રીમ કમાન્ડની મદદથી આપણે દૂર કરી શકીએ છીએ. એક્સટેન્ડ એટલે કે ઈએક્સ. એક્સટેન્ડ આપ્યા બાદ બે વખત ક્લિક કરવાથી લાઇન એક્સટેન્ડ થાય છે. મિડલ પોઈન્ટ ઉપર જ ક્લિક કરતાં એક્સટેન્ડ થાય છે. શિફ્ટ વત્તા સિલેક્ટ કરો તો ટ્રીમ થાય છે. એટલે કે એક રેફરન્સ લાઇનથી બીજી લાઇન સુધી જો લાઇનને એક્સટેન્ડ કરવી હોય, એટલે કે એને ખેંચવી હોય, તો આપણે આ કમાન્ડનો ઉપયોગ કરીએ છીએ. બ્રેક. બ્રેક એટલે તોડવું. તો ડાયમેન્શન લાઇનને બ્રેક કરી આપે છે. ફર્સ્ટ પોઈન્ટ, ત્યારબાદ સેકન્ડ પોઈન્ટ ઉપર ક્લિક કરતાં તેટલો ભાગ બ્રેક થાય છે. બીઆર આપ્યા બાદ, એટલે કે બ્રેક કમાન્ડ આપ્યા બાદ, લાઇનને સિલેક્ટ કર્યા બાદ ફર્સ્ટ પોઈન્ટનો એફ અને સેકન્ડ પોઈન્ટ એસ આપવાથી લાઇન બ્રેક કરી આપે છે. સ્ટ્રેચ એટલે કે એસ. સ્ટ્રેચ એટલે ખેંચવું. તો ઓબ્જેક્ટ સ્ટ્રેચ કરવા માટે ફરજિયાત ક્રોસિંગ વિન્ડોથી સિલેક્ટ કરવી પડે છે. ત્યારબાદ ગ્રીપ્સ ઉપર ક્લિક કર્યા બાદ વેલ્યુ આપવાથી ઓબ્જેક્ટ સ્ટ્રેચ થાય છે. બેઝ પોઈન્ટ ગમે ત્યાં આપી શકાય છે, એટલે ડબલ્યુ. વિન્ડો બનાવવાથી ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. એટલે કે સ્ક્રીન પર તમે કોઈ ડ્રોઈંગ બનાવ્યું છે, એ ઓબ્જેક્ટને સિલેક્ટ કરવા માટે તમારે કર્સરથી એ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ પર એક વિન્ડો બનાવવી પડે છે, તો એ આખો એ આખો ઓબ્જેક્ટ તમે સિલેક્ટ કરી શકો છો. લાસ્ટ એટલે એલ, એટલે છેલ્લે ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. લાસ્ટ એટલે કે તમે જે કમાન્ડ છેલ્લો આપ્યો છે, જે વસ્તુ તમે છેલ્લે બનાવી છે, તેને તમે એલ એન્ટર કરવાથી એ છેલ્લો ઓબ્જેક્ટ તમે સિલેક્ટ કરી શકો છો. ક્રોસિંગ એટલે સી. ક્રોસિંગ વિન્ડો ઓબ્જેક્ટને ટચ થાય ત્યારે ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. બોક્સ એટલે બીઓએક્સ કમાન્ડ. બીઓએક્સ બનાવવાથી ટચ થતા અને આખા અંદર આવેલા ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. ઓલ, સીટમાં જેટલા ઓબ્જેક્ટ હોય તે બધા જ સિલેક્ટ થાય છે. ફ્રેન્ડ્સ એફ, ફ્રેન્ડ્સ લાઇન જેને અડકે ત્યાં ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. પોલિગોન એટલે કે ડબલ્યુપી. ડબલ્યુ પોલિગોનની લાઇન જે ઓબ્જેક્ટને ટચ કરી આપે તે ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. સી પોલિગોન એટલે સીપી. સી પોલિગોનની લાઇન જે ઓબ્જેક્ટને ટચ કરી આપે તે ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. ગ્રુપ એટલે જી. ગ્રુપમાં નાખેલ ઓબ્જેક્ટ સિલેક્ટ કરી આપે છે. તમે પર્ટિક્યુલર કોઈક વસ્તુને કોઈ ગ્રુપમાં નાખી હોય તો એ ગ્રુપ કમાન્ડમાં નાખવાથી એ ગ્રુપ સિલેક્ટ કરો તો એ જે ગ્રુપમાં જેટલી વસ્તુ હોય એ તમને સિલેક્ટ કરી આપે છે. મલ્ટિપલ એમ.
એટલે એક કરતાં વધારે ઓબ્જેક્ટ સિલેક્ટ થાય. સિલેક્ટ થયેલ ઓબ્જેક્ટ દેખાતો નથી. પ્રીવિયસ એટલે પી, લિસ્ટ ઓબ્જેક્ટ જે છેલ્લે બનાવ્યો હોય તે સિલેક્ટ કરી આપે છે. ઓટો એયુ, એક કરતાં વધુ ઓબ્જેક્ટ સિલેક્ટ કરી આપે છે. અરે એઆર, રોઝ આડી હરોળ, કોલમ ઊભી હરોળ. રો ઓફસેટ, રો ઓફસેટની વેલ્યુ આપ્યા બાદ બે ઓબ્જેક્ટ વચ્ચેનું ડિસ્ટન્સ આપી શકાય છે. સિંગલ એટલે એસઆઈ, સિંગલ ઓબ્જેક્ટ સિલેક્ટ થાય છે. કોલમ ઓફસેટ, બે ઊભી કોલમ વચ્ચેનું ડિસ્ટન્સ બતાવે છે. ઓબ્જેક્ટ વચ્ચેનું ઓફસેટ આપ્યા પછી ઓબ્જેક્ટ સિલેક્ટ કર્યા પછી ઓકે આપવાથી ઓબ્જેક્ટ ઓફસેટ સ્ક્રીન ઉપર બતાવે છે. કલર, ઓબ્જેક્ટને જે કલર આપવો હોય તે સિલેક્ટ કરી પ્રોપર્ટીના પહેલા કોલમ ઉપર ક્લિક કર્યા બાદ કલર ઓપન થશે. તેમાં જે કલર ઉપર ક્લિક કરવામાં આવે તે ઓબ્જેક્ટમાં કલર થશે. એટલે કે દરેક ઓબ્જેક્ટને કલરવાઇઝ તમે અલગ કરી શકો છો, જેથી ડ્રોઈંગ વાંચવામાં, દોરવામાં તમને સરળતા રહે. Line type control, center line, dash line વગેરે આપવા માટે એલટીસી એટલે કે line type control, other load center ઉપરની પ્રોસેસ આપ્યા પછી સેન્ટર લાઇન લાઇન ટાઈપ કંટ્રોલમાં બતાવશે. ત્યારબાદ જ લાઇન તમે સેન્ટર લાઇનમાં ફેરવવા માંગો છો તેને લાઇન કંટ્રોલ પર ક્લિક કરી સેન્ટરના ઓપ્શનમાં નાખવાથી લાઇન સેન્ટર લાઇનમાં રૂપાંતરિત થાય છે. તમામ લાઇનો સિલેક્ટ કરી શકાય છે. લાઇન ટાઈપ સ્કેલ એટલે કે લાઇનનો સ્કેલ વધારવા માટે વોલની લાઇન હોય, એટલે કે ડ્રોઈંગમાં જ્યારે આપણે દિવાલની બહારની દિવાલની લાઇન હોય, અંદરની લાઇનની દિવાલ હોય, અંદરના ઓબ્જેક્ટ હોય, તે લાઇનના સ્કેલ પ્રમાણે બનાવવામાં આવે છે. તો એ સ્કેલ વધારવા માટે લાઇન ટાઈપ સ્કેલ એટલે કે એલટીએસનો ઉપયોગ થાય છે. લાઇન વિથ, લાઇનની જાડાઈમાં વધારો કરી શકાય છે. લાઇનને સિલેક્ટ કરો, લાઇન વિથના બ્રેકેટમાં જેટલી જરૂરી હોય તેટલી જાડાઈવાળી લાઇન સિલેક્ટ કરો. એલડબ્લ્યુટી ઓન કરવાથી લાઇનની થિકનેસ વધે છે, એટલે કે ફરજિયાત એલડબ્લ્યુટી ઓન કરો. ડ્રોઈંગમાં કોઈ વસ્તુ હાઇલાઇટર તરીકે બતાવવું હોય તે લાઇનની વિથ પ્રમાણે તમે બતાવી શકો છો. એના માટે લાઇન વિથ એટલે કે એલડબ્લ્યુટીનો ઉપયોગ થાય છે. મેચ પ્રોપર્ટી, એક ઓબ્જેક્ટની પ્રોપર્ટી બીજા ઓબ્જેક્ટમાં આપવા માટે મેચ પ્રોપર્ટીનો ઉપયોગ થાય છે. ઓબ્જેક્ટને સિલેક્ટ કરવાથી ફર્સ્ટ ઓબ્જેક્ટની પ્રોપર્ટીઝ જે ઓબ્જેક્ટ આપી હોય તે બતાવશે. એટલે કે અગાઉના ઓબ્જેક્ટને બીજા ઓબ્જેક્ટની પ્રોપર્ટી સેમ કરવા માટે, એટલે કે એનો લાઇન ટાઈપ, એની લાઇન વિથ વગેરે સેમ કરવા માટે આપણે મેચ પ્રોપર્ટીનો ઉપયોગ કરીશું.
Layer property. Layer બનાવવા માટે લેયર પ્રોપર્ટીઝ મેનેજર ઉપર ક્લિક કરવાથી બોક્સ ઓપન થશે. ન્યૂ ઉપર ક્લિક કરવાથી ન્યૂ લેયર બને છે. અલ્ટર પ્લસ એન એટલે કે અલ્ટર ન્યૂ લેયરને સિલેક્ટ કરી ડિલીટ ઉપર ક્લિક કરવાથી લેયર ડિલીટ પણ થશે. લેયર પ્રોપર્ટી. તો ઓટોકેડમાં ડ્રોઈંગ બનાવવા માટે લેયર પ્રોપર્ટીનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી હોય છે. ઘણા મોટા ડ્રોઈંગમાં જ્યારે તમે લેયર પ્રોપર્ટીઝમાં કામ કરો છો તો તમારે કોઈ પણ ડ્રોઈંગને ડિલીટ કરવું હોય, ચેન્જ કરવું હોય તો લેયર પ્રોપર્ટી પર કામ કર્યું હોય તો આપણે ખૂબ સરળતાથી ડ્રોઈંગ બદલી શકીએ છીએ. ડ્રોઈંગમાં લેયર અલગ બનાવ્યા હોય તો ઓછા સમયમાં સારું ડ્રોઈંગ બની શકે છે. હેચ એટલે કે એચ પ્રકારના પ્રિફાઇન એડવાન્સ ગ્રેડિયન્ટ. હેચ કમાન્ડ એટલે કે પ્રિફાઇન હેચ તૈયાર કરવા માટે ઓબ્જેક્ટની ચારે બાજુથી ક્લોઝ એન્ટિટી હોવો જોઈએ. એટલે કે જ્યારે કોઈ ઓબ્જેક્ટ ખુલ્લો હોય, એની ચારે બાજુ મેચ ના થતી હોય તો હેચ કમાન્ડ કામ કરશે નહીં. એના માટે હેચ માટે ઓબ્જેક્ટ ક્લોઝ પ્રોપર્ટીમાં હોવો જોઈએ. હેચ ઉપર ડબલ ક્લિક આપવાથી હેચ એડિટ કરી શકાય છે. પ્રિફાઇનમાં કોઈપણ પ્રકારની હેચ લઈ શકાય છે. એંગલ અને સ્કેલની વેલ્યુ આપવાથી હેચ તે મુજબ તૈયાર થાય છે. પિક પોઈન્ટ દ્વારા હેચ તૈયાર થાય છે. એક ઓબ્જેક્ટની અંદર પિક પોઈન્ટ આપ્યા બાદ જે હેચ પેટર્નમાં રાખી હોય તે હેચ ક્લિયર થાય છે. એટલે કે તમે હેચની પેટર્ન સિલેક્ટ કરીને તમે હેચ સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ ઓબ્જેક્ટ, તેમાં સંપૂર્ણ ઓબ્જેક્ટ સિલેક્ટ કરીએ ત્યારે હેચ તૈયાર થાય છે. પ્રોપર્ટીઝ પોઈન્ટ આપ્યા બાદ એક જ પ્રકારની હેચ બીજી ઓબ્જેક્ટમાં આવે છે. ડોનટ, ડોનટ આપ્યા પછી ઇનસાઇડ ડાયા, આઉટસાઇડ ડાયા પછી સેન્ટર પોઈન્ટ આપી ડાયરેક્ટ વોશર બને છે. ત્યારબાદ ફિલ મોડની વેલ્યુ 1 હોય તો 0 કરવી. ત્યારબાદ ફરજિયાત આરી આપવું. આ AutoCAD કમાન્ડમાં ઘણા શોર્ટ કમાન્ડ જેમ કે લાઇન માટે એલ કમાન્ડ આપવાથી તમે તમારા ઈચ્છા મુજબની સ્કેલ મુજબની લાઇન દોરી શકો છો. હવે આપણે આ AutoCAD કમાન્ડ વિશે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો એક, કઈ કીની મદદથી કમાન્ડ વિન્ડોને અલગ અલગ વિન્ડો તરીકે દર્શાવી શકાય છે? તો F2 function કી. બીજું, ડ્રોઈંગમાં લાઇન દોરવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? ડ્રોઈંગમાં લાઇન દોરવા માટે લાઇન કમાન્ડ એટલે કે એલ એન્ટર કમાન્ડનો ઉપયોગ થાય છે. ત્રીજું, કોઈ ખૂણાવાળા ઓબ્જેક્ટમાં ખૂણા પર ખાંચો પાડવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો એના માટે આપણે ચેમ્ફર કમાન્ડ એટલે કે CH કમાન્ડનો ઉપયોગ કરીશું.
સારાંશ: આ લેસનમાં તાલીમાર્થી AutoCAD કમાન્ડનો ઉપયોગ ક્યારે અને કઈ રીતે કરશે તે શીખશે. સ્કિલ: લેસનના અંતે તાલીમાર્થી AutoCADના દરેક કમાન્ડને સમજશે અને તેનો ઉપયોગ કરતા શીખશે. આજના AutoCAD કમાન્ડના લેસનમાં તમે આપ સૌએ મને જે સહકાર આપ્યો એ બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. નેક્સ્ટ સેશનમાં ફરી મળીશું. આભાર.